મિત્રો, આપનું સ્વાગત છે સનાતન વિચાર ચેનલ પર. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક અદ્ભુત પુરાણકાળની વાર્તા, નાના બાળક ધ્રુવની, જેણે પોતાની ભક્તિથી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા હતા. આ વાર્તા દરેક બાળક માટે પ્રેરણા છે કે ભક્તિમાં ઉંમર ક્યારેય અવરોધ આવતી નથી. મિત્રો, સનાતન વિચારની ચેનલને અંત સુધી જુઓ અને જો તમને આ વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે વાર્તા શરૂ કરીએ. એક સમયની વાત છે, રાજા ઉત્તાનપદને બે રાણીઓ હતી, સુનીતા અને સુરુચિ. સુનીતાના પુત્રનું નામ ધ્રુવ અને સુરુચિના પુત્રનું નામ ઉત્તમ હતું. રાજા હંમેશા સુરુચિને વધારે પ્રેમ કરતા. એક દિવસ નાનો ધ્રુવ પોતાના પિતાની ગોદમાં બેસવા ગયો, પણ સુરુચિ રાણી બોલી, એમ નહીં, તું તો મારી સંતાન નથી અને તને પિતાની ગોદમાં બેસવાનો અધિકાર નથી. ધ્રુવના હૃદયમાં તો દુઃખ છલકાઈ ગયું. તે તો રડતો રડતો પોતાની માતાની સુનીતા પાસે ગયો અને માતાએ કહ્યું, બેટા, જો તને સાચું સન્માન જોઈએ તો ભગવાનની ભક્તિ કર. ભગવાન વિષ્ણુ જ તને સાચું સન્માન આપશે. એ સાંભળીને નાનો ધ્રુવ જંગલ તરફ નીકળી ગયો. માત્ર 5 વર્ષની ઉંમરે જ તેણે ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવાનું શરૂ કર્યું. તેણે 5 મહિના સુધી કઠોર તપ કર્યું. દિવસે ફૂલ, પછી પાન, પાણી અને આખરે માત્ર શ્વાસ પર જ જીવતો રહ્યો. તેની ભક્તિ જોઈને આખું બ્રહ્માંડ કાપી ગયું. ભગવાન વિષ્ણુ સ્વયં તેની સામે પ્રગટ થયા અને કહ્યું, બાલક ધ્રુવ, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. માંગ, તને જે ઈચ્છા હોય તે માંગ. ધ્રુવે કહ્યું, પ્રભુ, મને કોઈ રાજની ઈચ્છા નથી. મને કોઈ એવી જગ્યા આપો જે કદી ડગે નહીં, કદી નાશ ન થાય. ભગવાન સ્મિત કરતા બોલ્યા, બેટા ધ્રુવ, તું તારક બનીને આકાશમાં ચમકતો રહેશે. તારો તેજ કદી નહીં ઘટે. આ રીતે ધ્રુવ બન્યા ધ્રુવ તારો, જે આજે પણ આકાશમાં ચમકે છે. એ આપણને શીખવે છે કે ભલે ઉંમર નાની હોય તો પણ ભક્તિ, શ્રદ્ધા અને ધીરજથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. મિત્રો, ધ્રુવ જેવી ભક્તિ આપણને પણ શીખવી જોઈએ. ભગવાન પર વિશ્વાસ રાખો, પ્રેમ રાખો અને ક્યારેય હાર ન માનો. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખો અને આવું જ ધર્મ પ્રેરિત વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો સનાતન વિચાર ચેનલને. જય શ્રી હરિ વિષ્ણુ.